ગુજરાત બોર્ડનું ધોરણ દસનું આજરોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે vadodara શહેરના હરણી ગુરુકુળ વિદ્યાલય ખાતે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રસિદ્ધ થયેલ ધોરણ દસના પરિણામમાં શાળાના કુલ સાત વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો હતો. હરણી ગુરુકુળ વિદ્યાલય ખાતે આજરોજ ધોરણ દસનું પરિણામ આવતા જ્યાં શાળાના વિદ્યાર્થીઓએ સાત જેટલા વિદ્યાર્થી એ વન ગ્રેડ લાવતા શાળાના ચેરમેન દિનેશ પંડ્યા, પ્રિન્સિપાલ ડોલી ખેર અને શિક્ષક ગણ ધોરણ દસના વિદ્યાર્થીઓએ જે સાત વિદ્યાર્થી એ વન ગ્રેડ લાવ્યા હતા એની માટે શાળામાં પેરેન્ટ્સ અને વિદ્યાર્થી સાથે રાખી એકબીજાનું મોઢું મીઠું કરાવી ઉજવણી કરવામાં આવી હતી. શાળાના ચેરમેન પણ આવી જ રીતના મારા વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ લાવે અને મારું અને મારા શાળાનું નામ રોશન કરે તેવી પ્રભુને પ્રાર્થના સાથે સાથે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી પ્રોત્સાહન કરવામાં આવ્યા હતા. આ સાથે જ શિક્ષકો તેમજ બાળકો દ્વારા ગરબા રમવામાં આવ્યા હતા.
મને મળેલી આ શૈક્ષણિક ઉપાધિ મારા શિક્ષકો અને ગુરુકુલ વિદ્યાલયને જ આભારી છે, કારણ કે જે પણ ડાઉટ હતા, જે બધા બહુ ડાઉટ તો આવતા જ હતા, પણ જે શિક્ષકોએ જે રીતે સમજાવ્યું તે રીતે અમે લોકોએ આ એક્ઝામ ક્લિયર કરી છે. અન્ય વિદ્યાર્થીઓને જે લોકો હમણાં દસમામાં આવી રહ્યા છે એમને હું એટલું જ કહેવા માગું છું કે નિયમિત રીતે પોતાનું જે વર્ક છે, કામ છે તે કરો અને ડરવાની કોઈ ચિંતા નહીં, કારણ કે ચિંતા તો એસએસસી કંઈ એટલી અઘરી નથી.
સી છે. હું ગુરુકુલ વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. મારા percentile ninety seven point fifty આવ્યા છે. આ હું નાનપણથી જ અહીંયા નર્સરીથી જ ગુરુકુલ વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. આ મારો અહીંયા આ શાળામાં ભણ શિક્ષકો એ મને ખૂબ જ સપોર્ટ કર્યો છે, જેનાથી મેં આટલા પર્સન્ટેજ આ સ્થાન સુધી મેં પહોંચી શકી. હું માત્ર ખુદ મને એકલીને નહીં, પણ મને શિક્ષકોએ, મારા માતા પિતા અને મને મળેલા મોટિવેશન એ બધાને શ્રેય આપવા માગું છું.
ચાલો બેટા.